નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે માનનીય વડાપ્રધાનના નિવાસ સ્થાને એક વાછરડીનો જન્મ થયો છે એની ચર્ચા કરવાની છે. તમને જરા નવાઈ લાગશે કે વાછરડીનો જન્મ થયો અને એની તે વળી ચર્ચા કરવાની હોય. અરે, આપણા માન્ય વડાપ્રધાન, ગોવંશ પ્રેમી વડાપ્રધાન, પશુ પ્રેમી વડાપ્રધાન એ વાછરડીને લઈને એ આખા પ્રાંગણમાં ફરી રહ્યા છે, એને ગળે લગાવી રહ્યા છે, એને ચુંબન કરી રહ્યા છે, એને વાલ કરી રહ્યા છે. અને એમણે પોતાના ટ્વિટર અકાઉન્ટ એટલે કે એક્સ અકાઉન્ટ ઉપર એના વિશે લખ્યું, એનો વિડીયો પણ શેર કર્યો અને અમે જે થંબનેલમાં ફોટો મૂક્યો છે એ એમાંથી જ અમે લીધો છે. માન્ય વડાપ્રધાન લખે છે, આમ તો એમણે હિન્દીમાં લખ્યું છે કે લોક કલ્યાણ માર્ગ પર પ્રધાનમંત્રી આવાસ પરિસર में एक नए सदस्य का शुभ आगमन हुआ। मस्तक पर ज्योति का चिन्ह है, इसलिए उसका नाम हमने दीप ज्योति रखा। અમે જે જે રીતે માનનીય વડાપ્રધાનને એ વાછરડીને લઈને ફરતા જોયા, વાલ કરતા જોયા, એના ઉપર હાથ ફેરવતા જોયા, તો અમને છે ને એમ લાગ્યું કે રાહુલ ગાંધીની કોપી કરી રહ્યા છે. બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં માનનીય વડાપ્રધાન એ રાહુલ ગાંધીનો એજન્ડા પણ સેટ કરી રહ્યા હતા, પણ બે હજાર ચોવીસમાં અને એ પછી રાહુલ ગાંધી નરેન્દ્ર મોદીનો એજન્ડા સેટ કરી રહ્યા છે અને નરેન્દ્ર મોદીએ રાહુલ જે કંઈ કરે એ ફોલો કરવું પડે છે. જે રીતે તમે જોયું કે વાછરડીને એ પ્રેમ કરે છે, રાહુલ ગાંધી એ પેલા પપીઝને લઈ આવે છે, સોનિયા ગાંધીને આપે છે, ઘરે કૂતરાઓ રાખે છે અલગ અલગ પ્રકારના, એમને વાલ કરે છે. આ બધું એમણે જે રીતે કર્યું એ નરેન્દ્ર મોદી જરા જુદી રીતે કરવા માંગે છે. નરેન્દ્ર મોદી પણ પોતે પશુ પ્રેમી છે એવી એક છાપ ઉપસાવવા માંગે છે. અને હરિયાણામાં જ્યારે ચૂંટણી છે, વિધાનસભાની ચૂંટણી, ત્યારે એમણે ગોવંશ રક્ષક ને તો ટિકિટ આપી છે પાછી, જે ખુલ્લેઆમ મુસ્લિમોનો વિરોધ કરી રહ્યો છે.
ગો ગોહત્યા કરનારાઓનો વિરોધ કરવો જોઈએ, પણ એમણે જે રીતે વિરોધ કર્યો છે એ ત્યાં રમખાણ કરી નાખ્યા. અને જ્યારે ભારતીય જનતા પાર્ટીની પોતાની સરકાર હોય, મનોહરલાલ ખટ્ટરની સરકાર હોય, ત્યારે એ આખો ઘટનાક્રમ બન્યો. એટલે કે લો એન્ડ ઓર્ડર એ રાજ્ય સરકારની જવાબદારી છે, એ બાબત બહુ સ્પષ્ટ છે. પણ નરેન્દ્ર મોદી જેનું નામ એ કરે ન્યૂઝ થાય. આજે એમણે ટ્વીટ કર્યું, એમણે વિડીયો મૂક્યો, આવતીકાલના અખબારોમાં તમને છે ને સતત જોવા મળશે કે એમની વાછરડી અને નરેન્દ્રભાઈ એ જ દેખાશે. પ્રચારમાં એ રાહુલને ભાંડે છે, પણ આમ રાહુલને ફોલો કરે છે. પણ મારે આ તબક્કે બીજી એક વાત કરવી છે કે છેલ્લા સિત્તેર વર્ષમાં જે નથી થયું એ કામ આપણા પશુ પ્રેમી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કર્યું છે. અને એ કામ કયું? નરેન્દ્ર મોદીએ જીવતા પશુઓની નિકાસ કરવાનું કામ કર્યું છે. કોને નિકાસ કરી? મુસ્લિમ દેશોને, ગલ્ફના દેશોને. ત્યાં એમની પાવભાજી બનાવવા માટે આપણા ઘેટા બકરા લાખોની સંખ્યામાં એમણે એક્સપોર્ટ કર્યા. આ કોંગ્રેસના શાસનમાં, ભારતીય જનતા પાર્ટીની અગાઉની સરકારના શાસનમાં, વીપી સિંહના શાસનમાં, ગુજરાલના શાસનમાં, દેવેગૌડાના શાસનમાં, નહેરુથી માંડીને અત્યાર સુધી, એટલે કે નરેન્દ્ર મોદી આવ્યા ત્યાં સુધી કોઈએ પશુઓની, જીવતા પશુઓની નિકાસ એ કરી નહોતી, પણ નરેન્દ્ર મોદી કરે છે. અને અમારા મુંબઈના જે જીવદયા પ્રેમીઓ છે, જે આંદોલન કરે છે, અને એમણે એ અટકાવી નિકાસને. બાકી તો આપણા કચ્છના બંદરેથી પણ વાણમાં આવા ઘેટા બકરાની નિકાસ યુએઈ અને બીજા મુસ્લિમ દેશોમાં થઈ, કારણ કે એમને છે ને પેલું તાજું તાજું માંસ મળે અને એ નરેન્દ્ર મોદી એમની સગવડ કરી આપે છે. અને આ હકીકત એ વધારે વણસવાની હતી. નાગપુરથી પ્લેનમાં એ જીવતા પશુઓને મોકલવાની આખી વ્યવસ્થા થવાની હતી. એનું ઉદ્ઘાટન કરવા માટે દેવેન્દ્ર ફડણવીસ, જે અત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતા છે અને નાયબ મુખ્યમંત્રી છે મહારાષ્ટ્રના, એ ત્યાં ઉદ્ઘાટન કરવાના હતા. પરંતુ જીવદયા પ્રેમીઓએ જે આંદોલન કર્યું એના પ્રતાપે આ ગોવંશ પ્રેમી શાસનમાં પશુઓની નિકાસ, જે જીવતા પશુઓની નિકાસ થતી હતી એ રોકાઈ ગઈ. કારણ કે એમના જે ગુપ્તચર એજન્સીઓ છે ભારત સરકારની, એમણે અહેવાલ આપ્યો કે આને કારણે તમારે તમારી જે વોટ બેંક છે એ ગુમાવવી પડશે, અને એટલા માટે એમણે ત્યાં ઉદ્ઘાટન માંડવાળ કર્યું અને જીવતા પશુઓની નિકાસ પણ બંધ કરવી પડી. જો કે એવું કહેવાય છે કે ત્યાં ગલ્ફની સાથે એક કરાર ભારત સરકારે કર્યો છે જીવતા પશુઓની, એટલે ઘેટા બકરાને મોકલવાની એ બાબતમાં એક કરાર થયો છે, પરંતુ એનું હવે શું થશે એ ખબર નથી. કમસે કમ અત્યારે તો એ નિકાસ રોકાઈ ગઈ છે અને અમને એમ લાગે છે કે એ સારી વાત છે. બીજું, ભારત સરકારનું નેતૃત્વ જ્યારે નરેન્દ્ર મોદી સંભાળતા હોય ત્યારે ગોવંશ રક્ષા થાય એવી તો અપેક્ષા હતી, પણ કેરળમાં અને પશ્ચિમ બંગાળમાં ગાયોની ખુલ્લેઆમ કતલ થઈ રહી છે, ત્યાં આગળ ગો હત્યા ઉપર પ્રતિબંધ નથી. ઈશાન ભારતના રાજ્યોમાં પણ ગો હત્યા પર પ્રતિબંધ નથી. એ વાત પણ આપણા માટે શરમજનક છે. બીજી વાત મારે આ તબક્કે જે કહેવી છે એ વાત એ છે કે તમને ખ્યાલ હશે કે મુંબઈ મ્યુનિસિપલ કોર્પોરેશનનું કતલખાનું એ પહેલા બાંદ્રામાં હતું. બાંદ્રાથી જ્યારે એને દેવનાર શિફ્ટ કરવામાં આવ્યું ત્યારે એક જ શરત હતી કે એ લોકલ કન્ઝમ્પશન માટે જ ત્યાં આગળ કતલ થશે પશુઓની, પરંતુ એક્સપોર્ટ માટે પણ ત્યાં કરોડો પશુઓની કતલ થઈ. અને આ અમારા જીવદયા પ્રેમી જે આંદોલનકર્તાઓ છે એ બોમ્બે હાઈકોર્ટમાં ગયા અને એમણે જ્યારે આ પિટિશન કરી ત્યારે હાઈકોર્ટે એના ઉપર પ્રતિબંધ ફરમાવ્યો કે ભાઈ આ લોકલ કન્ઝમ્પશન માટેની શરત રહી છે પણ એક્સપોર્ટ માટે નહીં. એને કારણે કરોડો પશુઓ બચી ગયા છે. મને તો એવી અપેક્ષા હતી કે ત્યાં ભારતીય જનતા પાર્ટીનું શાસન હતું અને વચ્ચે થોડો સમય ઉદ્ધવ ઠાકરે એ પણ ગોવંશ પ્રેમી છે, એ એમનું શાસન હતું, અને હવે છે ને ગોવંશ પ્રેમીઓનું શાસન પાછું દેવેન્દ્ર ફડણવીસનું આવ્યું છે, તો એ પશુઓની એ રીતની કતલેઆમ એ દેવનારમાં પણ પોતે અટકાવી શક્યા હોત, પરંતુ એવું ન બન્યું અને બોમ્બે હાઈકોર્ટે એ કરવું પડ્યું. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. આજના એપિસોડમાં કદાચ વીજળી થોડીક ઝબાક ઝબાક થઈ રહી છે અને બીજું અમારા ફાર્મ હાઉસ ઉપર અમે જ્યારે છીએ ત્યારે હાઈવે ઉપર અંબાજીના એટલે માઈ ભક્તો જે રીતે વગાડી રહ્યા છે ગીતો અથવા તો સ્તુતિ ગાન, એને કારણે પણ વચ્ચે વ્યવધાન તમને કદાચ આમાં અનુભવાશે, તો એ માટે હું ક્ષમા પ્રાર્થી છું. નમસ્કાર.